પાછી હોજ પડી ગઈ. કાલ નીકળવું હતું રાતે, પણ હવે રાતે તો કોઈ દેખાય નહીં સારું, અને સવારે તો બધું ખેતરનું ને ઘરનું ને કોમ હોય એટલે ચોથી મેળ પડે. તો આખો દાડો બ્લોગ બનાવ્યો નહીં. હવે નીકળવું હોય, કોણ શું શું કામ કરે હે, ચેવું ચેવું કામ કરે હે ને બધું બતાવવું હોય, જે જે કામ કરતા હોય ને બધું બતાવવું હોય. સેઠ ઘરમાં પહેરી પહેરીને બતાવવું હોય કે શું કરે હે, ચિયો બોલે હે. ચાલુ કરવા દેવા, અહીંથી ઘેરથી જ હેડવા દે પહેલા તો મને. હાય ગાઈસ, આપણા આજ પાછી હોજ પડી ગઈ હે અને આપણા આખો દાડો ટાઈમ મળ્યો નતો, એટલે હવે આપણે ફેર હેડ્યા આવીએ કે આ ગામમાં જે જે માણસો શું શું કામ કરે હે ઘરની અંદર ને બહાર ને બધા શું શું મજૂરી કરે હે અને ચેવી કામગીરીઓ કરે હે એ આપણે હવે બતાવીએ તમને. હેડો તા.
આ બેસો ચાલે નાખવી પડે, બોલો.
હાય ગાઈસ, આપણે આવી ગયા છીએ. જો આ પેલું કોક અંગ્રેજીમાં કહે ને બાફેલું, બાફેલું, આ તમારે અંગ્રેજીમાં કદાચ ખબર પડતી હોય તો આ એ બાફેલું, આ રહ્યું આ બાફેલાનું બચ્ચું. હોવા, આમ અમારા ગામડા ભાષામાં ભેંસ કહેવાય, ઢોર ઢોર. હોવા. હેડો હવે હું તમને બતાવું કે આપણે પેલા ગામનો સંજો ખબર હે, આમાં પેલો બ્લોગ મેલ્યો તો આમાં રૂ ભરતો હતો એ હવે બતાવી એવું કરે અત્યારે હોજ પડી એટલે. હવે આ બીજો બાફેલો, આ મતલબ ભેંસ, મોટી ભેંસ. હા, ચાલુ રાખો તમે આગળ, આપણે બતાવી ગયું તમને. જો જો હવે આ ના અત્યારે હોજ પડે, દૂધ દોવાઈ ગયું ને હવે ચાર પૂળો કરે. બોલો આ સર, આ માણસોને મજૂરી કરતાય નહીં આવડતી કે ઢોર ચારતાય નહીં આવડતા, બોલો શું કરવાનું?
આ આ જો આ જો નવરા પડી જાય. કોઈ કોમ ધંધો છે?
આ જો આ
છે છે કોઈ કોમ ધંધો?
ઉભા રહો ગાઈસ, આ તમે ચાલુ રહેજો, આપણે વાત કરીએ.
ભાઈ આ હોજ પડી નહીં, આ આઈ ગયા. આ ભેંસ કે ગધાડું શું કહેવાનું?
આ બાફેલું,
આ બાફેલો ના કહેવાય, આ ભેંસ કહેવાય.
આ અંગ્રેજીમાં કોક બાફેલું કહેવાના,
એ બફેલો કહેવાય, બાફેલું ના કહેવાય. એ બાફ એ બાફેલું તો બટાકું આવે.
એ જે બાફેલું ને બાફેલું કહેવાય એને મેં બતાવ્યું. એક પેલું નેનું બાફેલું, આ મોટું બાફેલું ને આ બીજું બાફેલું.
બાફેલું નહીં, ભેંસ અને બફેલો કહેવાય.
તો ઢોર કહેવાય ટૂંકમાં આપણે તો.
આ એ તમારી કો ઢોર, અમારે તો ભેંસ કહેવાય.
આ ભેંસ કહેવાય, મોટી ભેંસ. એ લોકો આવું અંગ્રેજીમાં આવું બોલે એટલે મોબાઈલમાં એવું બાફેલું બોલવું પડે, એ તો ના આવડે, એ તો એ લોકો સમજી જાય આપણે બોલીએ એટલે.
પણ અંગ્રેજીમાં તમને આવડતું નહીં, બાફેલો કહેવાય. કશું ના સમજે બફેલો તો
અને આ હું આ આખો દાડો બીજું કોઈ કામ ધંધો જ નહીં, આમ તો બજારમાં આટી કાટી ફરતા હોય, ઘેર આ બધું કરવાનું હોય, આવું બધું ના કરવાનું, આ ફોન લઈને ફરવાનું હોય, બધું આવી જાય આમાં.
તે કરવું જ પડે ને, ઓના લીધે ઉજળા છીએ. ઓનલાઈન ફરે આવતું જ તો સારું જ હતું.
આ ચેવા વિડીયો ચેવા હેડા વનવે હેડું હું તારે.
ઓહો, બતાવજો બતાવજો શું હેડે બતાવ.
આ જો જો આ જો આ ચેવા લાખ હે હેડે, આ જો લાખ બે લાખ, અને મહિનામાં તો પગાર આવી જશે. હું તારે એ તો હવે તમે દસ દાડા પગાર બે દાડા વાપરો એટલે આવે, અને આ તો તમારે મહિને મહિને લાખ લાખ રૂપિયા આવે.
શું મહિના પગાર આવી જાય? ઓનો પગાર દસ દાડામાં આવી જાય. એ પણ પણ તો આવે ખરી ને.
હું આ લાખ રૂપિયા આલે
શું આ તો વધારે રાખે તો લાખ રૂપિયા ઉપર આવે ઓનો તો.
કશું ના આવે. આમાં તો ખાલી આ ફોન લઈને ફર, આ હું મજૂરીઓ કાંઈ દૂધ દોવા ભેંસ દોવા, મેં તો ભેંસો ભેંસો કાઢી નાખી.
તાણા મજૂ
આ આ આટલી જ મજૂરી કરવાની, ખાલી ઓમ લઈને ફરવાનું, કોઈ લખવા ના પડી જાય, બોલતા નહીં આવડતું ખૂબ તારે.
મજૂરી તો કરવી જ પડે. પછી હાથનો લખવા પડી જાય તો લખવા પડી જાય હાથનો પા.
આ આ ખવડાવવાનું કરો હેડો તમે.
આજે હું તો ખવડાવું છું, તમે જો આ બફેલો કરતા.
આપણે હેડો ગાઈ.
પાછા રેડી.
આ જો, આ ગાય, આ ગાય, આ આ ગાય, આ બફેલો, આ બાફેલો ના કહેવાય, એને બફેલો કહેવાય, અને આપણી ભાષામાં એને ભેંસ કહેવાય.
આ
હવે એને છે ને બુદ્ધિ આવશે ભાઈ, ફોન લઈને નીકળી પડ્યા, ખોજ પડે ને હાય ગાઈસ. એટલે આ ગાઈસ કરતાં કરતાં ઢોરાનો સાર પૂરો કરો તો કોઈક આગળ આવશો તો કોઈક મળે. ફોન લઈને તમને શું મળવાનું છે? હવે બુદ્ધિ વગરને શું ખબર પડવાની હોય? ભાઈ ફોન લઈને નીકળી પડ્યા લ્યો.
તો ગાઈસ, તો તમે જોઈ શકો છો કે આપણે આ લાકડું ભાજી નાખશું. હાલ જ તમે જોજો હો. જો લાકડું ભાજી નાખ્યું આપણે. આપણે પાસે એક હાથે કલટી અધ્ધર કરી નાખીએ.
હાય ગાઈસ, જો હવે આ હું તમને બતાવું કે આ અમારા ગામનો મૂર્ખો.
આ જુઓ, આ જો આપણે એક હાથે ખાલી કલટી ઊંચી કરી નાખી.
આ આનાથી કોઈ વળતું નહીં. આ ખાલી હે ને બોલે ફેંકાય એટલું જ, બાકી કોઈ વળતું નહીં ઓનાથી. કેમ કે આ આ બધું જ કરતો હોય, ઓને બીજું કોઈ કોમ ધંધો જ નહીં આખો દાડો, બરોબર?
તમે ચો તમે ચો આબરૂ કાઢો હો. આ હું હો ને કલટી તોથી ગહેડીને લાવ્યો, તમને ખબર ના હોય ને.
હાય ગાઈસ, મારી વાત સાંભળો. હવે તમને લાગે કે આવડી મોટી કલટી આ મૂર્ખો ઉપાડીને આવ્યો હશે? આ ફેંક,
એટલે તમને ખબર નહીં. આ જુઓ કલટી હું અધ્ધર કરી નાખું. આ જુઓ,
આ તો અધર તો બધાય કરી નાખે. હવે ઉપાડીને સેટ કે રોડેથી હું આઈ લાવ્યો હું. હવે તમને એમ લાગે કે આ ઉપાડીને લાવ્યો છે?
ઉપાડી નહીં કહેડીને લાવ્યો, કસેડી.
ના ના, તમે હે ને ગાઈસ કમેન્ટ કરજો કે આ સાચી વાત હશે.
આ જુઓ, તમે જુઓ, આ કલટી અધ્ધર કરી નાખું છું.
આ ઓનાથી કોઈ વળતું નહીં. આ ખાલી હે ને આ બસ આ કોમ કરે આખો દાડો, બીજું કોઈ કોમ ધંધો નહીં હોય ને.
અને અને આવા લાકડા તો એ આમ કરીને ભાજી નાખું, આમ કરીને આમ.
અને તું ભણવા ભણવા જાય હે કે તું આ ધંધા જ કરે હે એમ કેજે? આ ભણવા ભણવા જાય હે તું?
ભણવાનું તો ભણવાનું નહીં, હું ભણવા નહીં જાતો.
બસ આ ભણતો નહીં.
ખાલી આખો દાડો આપણો છે ને આ કલટીન બલટી ઉપાડીને તોડતા હોઈએ.
આ બસ બસ આ ગામમાં આ કોકના સાધન પડ્યા હોય, કોકનું કોક પડ્યું ને ઉપાડી પાડીને ફરવાનું બસ, અને બીજું કોઈ કોમ ધંધો નહીં હોય ને, બસ એક જ કોમ કરે હાર્યો.
કાલ પેલા ખેતરમાં ટ્રેક્ટર ફસાણું હતું ને, તે હું ટ્રેક્ટર આખું ઊંચું કરીને બહાર કાઢી નાખ્યું.
મને કહો તો થોડું ફેંકવાનું ઓછું રાખો. આ બહુ નહીં ફેંકતું, નહીં લાગતું તમને કે વધારે ફેંકવાનું ચાલુ કર્યું હોય? અને
સાચી વાત છે, તમે પૂછતા જો.
અને તું શું કરતો હતો હમણાં? કોક ગાઈસ ગાઈસ કરતો હતો.
હું તો વિડીયો બનાવતો હતો,
હવે આ એ વિડીયો બનાવવા માંડ્યા હોય, એને ગંગાનો આમ રંગ લાગ્યો એમ ને.
હું વિડીયો બનાવતો હતો.
તને વળી જો આવડે હ બનાવતે?
તમારે શું કામ હોય એ તો મને આવડી જશે.
હવે કોઈ ના આવડે તને, મારા જેવું કામ તો કોઈને ના આવડે, સમજો તું? અને આ બધું મેલ દે.
એ આ હા, આ તમે જુઓ, આ જુઓ,
આ આ લોકો આ વસ્તી જોશે ને તો હસશે તારા ઉપર. આ કાલ કમેન્ટો આવે, તું આવજે ઘેર વંચાય તને કે કેવી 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 કમેન્ટો મારે હે લોકો તારા ઉપર. હું કીધું ગાઈસ, આ અને જો ટાઈમ બગાડવાનો કોઈ મતલબ નહીં.
આ જુઓ ખાલી.
હેડો આપણે બીજું કોક બતાવીએ તમને ગામમાં. એટલે
હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો કે આપણા હમણાં આવ્યા હતા ને અમારા ગામના ડોસી હ, એમના મગજ નહીં પાહું. એ રહ્યા ને વિડીયો બનાવી, એમનું મગજ નહીં. આપણે વિડીયો બનાવીએ એને ચો ખબર, આપણે બ્લોગ બનાવીએ તો સમય સમયનું કામ કરશે. આપણે તો એરા તો ગામમાં ફરી ફરીને જે તેનું કામ બતાવે, અને આપણે તો આપણું પોતાનું કામ કરીએ. જુઓ, આ કલટી અધર કરી નાખી. કાલ તો પેલા ભાઈનું ટ્રેક્ટર કાઢી આપ્યું હતું આપણે, એમને ખબર નહીં હજુ. અને આપણે એ વિડીયો બનાવીએ જ છીએ. ગાઈસ, આપણા આગળના વિડીયોમાં મળીએ. અત્યારે હવે અંધારું થઈ ગયું છે, થોડું થોડું અંધારું થવાનો ટાઈમ થઈ ગયો છે. આવજો ગાઈસ, બાય બાય.
અરે હું બોલે હું તારે ક્યાં લેવાનું હતું બોલે?
હાય ગાઈસ, જો આ જો આ પેલા ગયા જન્મમાં વળદ હતા ને એ પાછા પેદા થઈ ગયા આ જન્મમાં. જોઈ લીધું? આ આખો દાડો બીજો આ સ સ જો આ એના મા બાપે કોઈ શીખવાડ્યું નહીં, બસ આ લડ લડ જ કરે.
તું માર પડે કો ચમ ખાઈ ગયો? તું માર પડે કો ચમ ખાઈ ગયો?
એ સંભળાય હતા ને? આ જો અમે તમે લોકો આવી ગયા હો તો આપણા બે એ છૂટા પડો ને છૂટા પડો ને, પાણીની ડોલો લાવી પડશે તમારે બળદિયાઓ.
તું માર પડે કો ખાઈ ગયો. આયો માર પડે કો ખાઈ ગયો.
જો હાય ગાઈસ,
તો પડે કો ચમ ખાઈ ગયો?
આ પડેકા માટે લડા, ઘેર ખાતા નહીં શાક રોટલા, અને ઓય પડેકા માટે ઝઘડા કરે બે જણા ભેગા થઈ. આપડા અને બે જણા હોટાવ જો
ચાલ્યા.
નાઈ જા ને. આપણો હડફો હ ગામમાં એમ તો પાછો કોઈ ના પણ ના ગોઠે એવું ના, પણ ખાલી લાકડી હાથમાં લેવાની. હવે હવે આપણે આગળ થોડા નીકળીએ, કેમ કે અંધારું થવા આવ્યું હોય, થોડું બતાવે, વધારે નહીં. આવી ગયા છીએ. હવે હું તમને અમારા ગામના નવા મહેમાનો બતાવું જે આયા હ. તમે બ્લોગમાં બન્યા રહો તો હું તમને બતાવું. તો આયા તો હ મહેમાનો, પણ બહુ નાના નાના હ, પણ આપણે બતાવવા તો પડે ને. જો એ આરે અમારા ગામના મહેમાનો, બરાબર? આ ચાર બચ્ચા હ, પણ બે કૂતરીના બચ્ચા હ, બરોબર? એટલે હું તમને બતાવું. જો આપણે હોય રોજ પૂન કરવા આવીએ છીએ તો આપણે શું આ લોકોને રોજ બે દૂધ થેલીઓ પીવડાવવાની, પછી શીરો બને રોજ આ લોકોને ખવડાવવાનો, એટલે આપણા શિયાળાના એ લોકોને શું હોય ઢાઢ બાઢ ના વાય, બરોબર? અને આપણે એમના માટે ઘરે સરસ બનાવ્યું હ, એટલે આ લોકો અહીંયા જ રહે હ, બરોબર? અને આપણે રોજ આમની જોડે થોડું રમવા આવીએ છીએ, બરોબર? અને કાલના વ્લોગમાં આપણે મૂક્યો તો એની અંદર આપણે નહોતું બતાવ્યું, પણ આજ આપણે આ બાજુ આવ્યા એટલે આપણે બતાવ્યું, બરાબર? તો જોઈ શકો બાપા ડાયા હ, કોઈ બોલતા નહીં પાછા. અને ઘર આપણે એના માટે સારું બનાવ્યું હોય જે લોકોને ઠંડી ના લાગે. એટલે હે ને કહેવાનો મતલબ કે આપણે હે ને આવું પૂન કરતું રહેવું પડે. કોઈ એવું ના હોય કે આપણે એકલું ખાલી કમાઈને આપણે જ ખાવાનું હોય, એના ભાગનું હોય ના દેવાનું હોય. એટલે આપણને એ બાબતે પુણે મળી જાય અને એને પેટે ભરાઈ જાય. એટલે આવું પૂન તમે કરતા રહેજો, બરાબર? હવે આપણે જઈશું ઘેર, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને આગળના કટ બતાવીએ બધા. હેઠો આપણે આવી ગયા છીએ આપણા જીગાભાઈ સર, એના સાપરે આવી ગયા છીએ. એ બાપડા એકલા રહ્યો હોય અને રોધી ખાય છે બધું. હવ અને હું તમને બતાવું જો કે આ એમના તમે બફેલો આપણે પેલા બતાવ્યા હતા ને પેલા સંધ્યાના, એવા એક આ મોટો બફેલો, નેનો બફેલો, ને આ સૌથી એનો નેનો બફેલો. એટલે તમારા પાછામાં જે કહેતા હોય બફેલો કોક સંધ્યા શીખવાડ્યું, પણ આપણને કોઈ આવડતું નહીં એટલું બધું, જે આવડે એ દેશી કોમેડી બતાવી બધું આપણે. અને જો આ જીગાભાઈનું સાપરું હ, બાપડા ગરીબ હ, અને ઓય આગળ રોધી ખાય અને ઓય રહે એકલા હ બાપડા. એટલે અત્યારે લાગતા નહીં, મને લાગે આ બફેલો દોવાઈ ગયા હ, એટલે બફેલાનું મને લાગે દૂધ દૂધ ભરાવા ગયા હશે, બરાબર? એટલે આપણે ઓય આગળ બધું આગળ તમને બતાવીશું. જો જીગાભાઈ હાજર હશે તો આપણે વાત બાત કરીશું એમની જોડે. બહુ સારા માણસ હ, ભજન ભજન સારા ગાય હ, એટલે આપણે એકાદું ભજન તમને સંભળાઈશું એમના મોઢેથી. અને આપણે અત્યારે હવે આજ મોડું નીકળ્યા હતા, એટલે બને તો સુધી આપણે હવે કોશિશ કરશું કે થોડું સવારથી તમને બધું બતાવીએ, બરોબર? જે જે આપણે ઘરમાં જે કામ કરતા હોય એ બતાવીએ, થોડી કોશિશ કરશું આપણે. પણ અત્યારે બે દિવસ શું હોજ પડી જઈ, કામ વધારે હતું એના, એટલે હવે આપણે ઘેર જઈએ અને આપણે હોજ પડી જઈએ, નીકળવું પડશે, બરાબર?
હેડો, બફેલા એકલા ખાય હ અને આપણે હેડી.